હા, હુસલું ભરવા જવું છે, ખોડી શીખે ચો પડે. એ છોકરાઓ, એ છોકરા, શું કરે મોય?
બોલો બાપા. આ નાસ્તો કરું છું.
આમ બહાર ને કર કે.
ઉભા, નાસ્તો તો કરવા દે બાપા.
એક તો ખોડી જતી નહીં, નાસ્તો આરો કરવા બેઠો ખરા તાકર જ. હવે ખોડી શીખે શું અમે લે આવ્યો?
એ બાપા, નાસ્તો તો કરવા દો.
ખોડ નાસ્તો બાસ્તો પાછું કરજે, ભાઈ. ખોડી શું અમે લે આવ્યો?
ખોડી તો તમને ખબર હે, તમે હેતરમાં છો એટલે.
ઓલે હેતરમાં જ પડી જા. આપણે હુસલું ભરવા જવાનું છે ફટાફટ.
કોણ
હું કોણ
કોણ હુસલું હું ભરવા આવું? હું ના આવું.
શેમ ના આવ?
હું આ તડકો જો કે હું ના આવું.
શેમ ના આવ તે? તને શું છે?
આ તડકો જો કે બાપા મેલવા નહીં યાર.
હુસલું ભરવાનું જવું આમ હેડ. હું મેલવા નહીં, હું હુસલું ભરવાનું છે.
હું ના આવું. આ તડકો જોવો છે
તાન તે તડકો નવાઈ નવ પરત નહીં જ પરત તડકો તો.
મને આ જો કા કાળો ના પડી જાઉં.
તે તું શું દોરો છે?
તાનું ધોળો આ પણ કાળો છું, પણ વધારે કાળો પડી જાઉં.
ના, તું હુસલું ભરવા હેડ ને ભાઈ, કોમ છે.
હું નહીં આવું. હું ઘર છોડીને આવી ગયો બાપા હો.
ઘર છોડીને જતો રે.
હોવ. અલે બાપા,
ને કર, ને કર, ને કર, ને કર હોય ને કર, ને કર.
લે તમે તો આખો દાડો ઘર છોડીને આવી ગયો હો.
જરૂર જ નહીં, આ પોમલોની જરૂર જ નહીં.
હા રોડો તો જતો રહ્યો.
નેકરો, નેકરો. ઈવાનો કોઈ ધરો કરે એવું નહીં. વરીનો એકણ જ આવશે. ઈવાનો છોય ધરો થાય એવો જ નહીં. આરસુની પીડ છે, હવારમાં ખૂણામાં દબાઈ રહ્યું છે. કોઈ કોમ ધંધો કરાવતા નહીં. મારે જ એ તમ જવું પડશે કોક કરીને.
લે છોકરાઓ, લેલો ટોકર બોકર તૈયાર કરો ફટાફટ હેડો.
આવો બાપા. શું જવાનું છે બાપા?
આપણે હુસલું ભરવાની જવાનું.
હુસલું બાપા છે?
તાણ કેટલું બધું કોમ બાકી છે. ડોશી,
કઈ કાઢે બધું?
એ ડોશી, શું જઈ લેવું કરે છે તારે?
શું છે ડોહા?
આય આઈ મામા.
શું કરે છે મોય?
આ મોય આળો વાળતી હતી.
લે હળો કે પછી આપણે હુસલું નહીં ભરવાનું, પછી બધું વરાજ ને આગાહી છે અને અંબારામ નહીં બોલ્યા.
હા, તે તમે ને ભલે બે જાઓ, હું એટલે આ સોન ભરીને આવું થોડું સતી.
હા રેડ, ફટાફટ બધું તૈયાર કરો હેડો ફટાફટ.
બાપા બે ટોકો લઈ લઉં
હા,
આમ કીધું નાસ્તામાં હું લઈને આવું.
હો.
નાસ્તામાં જે લઈને આબુ આવજે કે, પણ ખટકો કરજે હો ફટાફટ.
હા રે, હા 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 લઈ.
હેડો બાપા જલ્દી હેડજો ને તડકો પર જબ્બર જોવા ગયો.
લે હળો ફટાફટ.
લેડો.
હવે ઘેરથી તો નીકળી ગયો છું અને બાપુ ઘેર પહેવાય નહીં, મને તો ઘેર જતો જ જ. પણ હું હવે કરું હું હવે ઘેર જ્યો તો કોમ કરાવશે, પૂછલું ભરાવશે બાપુ તો. અને હવે કરું હું હવે જવું એ શું હારું હું જવું શું? હા હા, હરાણી જતો રહું. માં હા માં હારો લાયક ના એક ખરો કે હું તો લાડેક આવ્યો છું પાછો, અને મને તો ભગવાનનો માણસ કહીશ તો લાય માં હારાની હું પોકી જાઉં અને ઈકન તો આરામથી ખાયો અને મોજ કર્યો બાપાની હાલ તો. લે મારા બાપ હા હરાની જવું હાલ.
હા, કેટલું બધું હુસલું પડી છે. ઢોરાઈ ઢોરાઈ કેવું થયું છે આ ખોડીએ, ઢોરાઈ ઢોરાઈ કેવું થયું હુસલું, એ બધું મારા ભરવું પડે. પેલા કીધું ને જોર આવ્યું. હવે ચો હજી તો એક વાગી ગયો છે, તેને તડકો લાગતો કે મને તડકો લાગે, શું કરે? બહુ તકલીફ છે કરવાનું. શું કહેજો, હા હુસલું તો ભરવું જ પડશે કોક કરીને. હા, બહુ ત્રાસ છે છોકરાનો, શું કરવાનું? છોકરા ગોઠતા નહીં હવે તો, તડકો લાગે છે તો એ રે કરશી હું જિંદગીમાં. અને જ્યાં છે રિહાઈ તે ઈવન તો કોઈ ધારો કરે એવું જ નહીં.
શું કરો લાગ બા?
હા છોકરા હુસલું ભરું શું કરે કે
તડકો સરે જોવા હું ઉછલું ભરો અત્યારે
હજી દસ વાગે છોકરા, તડકો આટલો તો રહેવાનો.
ઠંડ ચાર વાગે ભરજો કા તડકાને શું ગરમી છે જો ગાટકો.
હવે એકલો શું શું કરું? જાણો ભરું તાણે મારે જ ભરવું પડશે કે.
પેલો શું આજ્યો
હવે કીધું તો સવારે સવારમાં ઘેરથી રિહાઈને નાહી ગયો છે
તે જતો રે
તાણ. લે ટેકો કરાવ થોડો,
ખરો આવતો લે હું એક
લે તું ભરિયાલ, હું નાખી દઉં. છોકરા આ તગારું રી તું ભરિયાલ, બે ચાર તગારો ભરિયાલ ને.
ફરિયાલ બે મારે પણ એ તો ઉછલું ભેગું કરવા જતો હું હે કીધું ના થાય તો કો કરાવું થોડો વાર કર
હા હા, ના ના સારું કર્યું.
નખો લે. તે આટલું ઉછલું થયું, બીજું ભરી દીધું બીજું ભરી દીધું કે આટલું જ છે?
હા આટલું જ છે, બીજું બે બોરા ભરીને મેં લે આવ્યો છું.
કેટલે બે રાખો છો તે ના હોય તો હાલ દે ઉછલું કોક ને
બે બેહો બે છે છોકરા મારા, બેહો તો
આટલું બધું ખોટું હોય રહ્યા
એટલું છોકરા બેહો ખાવા તો જોવો જ કે શું નખવાનું પણ.
તમારે પેલો માથા પર એ સરાયો હતો ને પહેલાથી કોમો પહેલાથી હેતા મોકલ્યો હતો કશું ના કરે. અમે તો એ ઘેરને
પણ છોકરા ભણતો તો છો હેતમ મોકલે એ વખત.
થોડું થોડું કોમ બતાવવું પડે
હવે હું જાણું કોણ બતાવું તાણે ચોપડી લઈને બેસી જતો હતો. અને હવે તો હમું તો આરસું થઈ ગયો, દસમાં પાવ દસ ફરતો નપાસ થયો છે.
ભણવામાં કોઈ ના કરે ફરી મેલો કોઈ ભણવામાં હેતરનો આ એકલા મરી જાઓ તડકાના
શોથી નપાસ થયો છે, હવે ચોથી ભણાવું?
ઘેર બે હાથે કે નહીં જવું અને શું જોતે રહ્યો તે હેન નહીં ગયા તમે
રિહાઈને ના આવી ગયો આજે તાણ. પાવ કે બાપા હું તો તરકાનું કોમ નહીં કરું કે.
ત્યાં કોણ કરશે કે
હું એમ જ કીધું કોણ આવશે કોમ કરવા?
આવું થોડું ચાલે, બાપાને કોમ ના કરે. અમે તો બધું કરાવે છે અમારા બાપાને કોમ બોમ
કરાવવું પડે છોકરા, જે કરો એ તમારું જ છે કે તાણ
કરવું જ પડે કે અત્યારે આપણું ને આપણું જ છે, બીજું જ કોણ લઈ જાય?
બધું કોમ કરવું પડે બેટા. એવું કરે કે
બાપો જો અંગાર લઈ જાય આપણે કરાવીએ તો આપણને કરાવવું જ પડે કોમ પહાડે.
છોકરા જો કે ઠેલી લાવે છે એ ફાટી ગયેલી છે.
ના તો રાહ દે આટલો ટોકન નાખી દો હોદના ચાર વાગે ભરજે ઠંડા પણનું.
એવું કરું છોકરા, તું આય તે તું ટેકો કરાવવા આય.
હવે રાહ દે આટલું નાખી દો ટોકન. હું આવ્યો વાજે એ તો
હા તે તું આવજે, હું તારા રાતી આપણે તારું પર દેવું.
હા તો હું ચાર વાગે મને બોલાવા આવજે, હું આવ્યો.
હાર હેડ આરે મેલ દઉં હોય.
ફરી મેલા એમની મારા આ ગરમીનું ખોટો ગરમી છે
હા, ગરમીના કોથરોય ફાટી જાય છે.
ફાટી જ જાય કે ગરમી છે પર જો કે હું હેતમ જઉં હવે એંડા ઉતારા છે કે એટલે ફેરો મારતા હું.
તે તું શું હેડ્યો? હા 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 રે, હું એ બાદ થઈને નીકળી જાઉં.
લો.
છોકરા આપણા ફટફટ કોમ પાલી જઈએ ને તો પાછું ઉનાળામાં નરવા થઈ જઈએ.
હા બાપા, તે પાલી આજ ભરી કાઢે બધું ઉછલું.
અલે આ સનાઈ તમાકુ જાણે લઈ લીધી લે.
શી કે શાને ભરે ભરિયા દીધી લાગે ને બાપા?
હા, સનો તો સનો જ કહેવાય ભાઈ, સનાની વાત થાય.
ના થાય, બધું પાલી જો તાણ.
હા, બાકી જ છે કે.
અને આપણે હજી બાકી જ ઉછલું ભરવાનું. હમ ભરી કાઢ દે તાણ.
ઓહો,
હા વિક્રમજી.
વાહ વાહ બાપા,
આવો જમાઈ, સુખી રહો સુખી રહો.
આ તો ઘણા દાડે યાદ યાદ આવી જાય ને તો મુકો માં હારી જતા હોય દે, રોહિતજીને બધાને યાદ આવી જાય
હા. હમ
બરોબર,
તે મુકો જતા આવું.
સારું કર્યું.
હમણાં આવ્યો નતો બાપા, હમણાં આવ્યો નતો તે મુકો જતા હોય દે,
સારું કરી તે આયા તે. બરોબર. ના ના ભલે આયા, અમારે તો હું નેઠી જવાનું છે.
હમ
મુકો બે ત્રણ દાડા રહીને આવું.
અરે દસ દાડા રજ્યો
દસ દાડો
હમ લેવડો તન
તાણ, અમે એવું કરવા ના પાડીએ.
તમારું છે કે?
છોકરા હું કહેતો હતો તાણ, હવે હુસલું તો હોદના પર દેવું.
હા, કોઈ વાંધો નહીં, આવ્યા છે ત્યારે વિક્રમજી આવ્યા
હો,
તાન તમે જો ખુશલું ભરવા જતા
છે તે. ઓહો.
એ થોડું અમારું વીઘાનું હુસલું બાકી હતું કે ભરવાનું, એ જતા હતા બે જણા.
હમ
તો હું તો ઘેર આવતો હતો.
હા તો લેવડો હવે ઘેર તાણ,
લેડો તા.
હારડો હારો બાપાની એ હુસલું ભરવાનું હતું અને ઓય હારી મેં હુસલું ના ભરાવું નક મારું મોત આવી જશે.
લેવડો.
લે જતો તો આવું હારી આવ્યો ને.
હેડો વિક્રમજી.
આ હોજ ચાલ લાવું છું તે અત્યારમાં હમું રહે છે, આવું તડકાનું ચો ચાલ લેવા જાય નાકા તો હોજ લાવું એટલે આટલું હમું રહે. નાખીને ફટાફટ જાઉં, નાસ્તો બનાવી દીધો છે તે. હા,
તો છે
ચાલ વેલા વેલા આવતા રે.
આ સમય આયા છે.
જમાઈ આયા છે.
આવ આવ.
લે બાબા, હું મોસો લેતો.
ખાટલો લાય ફટાફટ, ડોશી તું ગોદડું લાય ફટાફટ.
હા
તડકો બહુ પડે સારું.
તડકો તો ભાઈ મજૂરી કરો છો તમે.
વિક્રમજી, આગળ આવજો. જલ્દી હવે હું ગાડલું ગોદડું લેતો આવું.
મારો ઓછો કરે છે. કીધું જબાઈ બધો મજામાં છે કે?
બોલો. બસ મજામાં બાપુને ખમા મજા છે હાલ
અને વેવાયું કરે છે?
વિક્રમજી બતાવજો.
તો. ના ના નહીં પોથરું, ના ના તડકો છે ને હાલ નહીં પોથરું.
ચમ?
એ તો હમણાંથી હોય આવતોય નહીં વેવણ ને બે.
હમણાં તે ઘરનું કામ કર્યું છે એટલે ઘરનું બધું કામ નહીં આવ્યું.
બરોબર.
આ ઘઉં વાટે એરંડા લીશે બધું લીશે એટલે
અને આપડે પેલો સોનતા માસી આવતો નહીં આ બાજુ.
સોનતા માયા ઘેર કામ કરતો હોય છે.
હું કઉ છું આપણે નાસ્તો બાકી હતી, ઈવોને નાસ્તો કરાવી દઈએ, બધો ભેગો બે જ
હા
ના ના હું ખાઈને આવ્યો છું ઘેરથી.
ખાવા.
હા તો એ તો પછી તાણ રાતી ખાયો તાણ ભેગું.
હા
હવ ખાઈને આયા છે.
હો પણ કઈ કાઢે સારું ના થોડું.
ના પાડે કે ખાઈને આયા છે.
ના ના, ઘેરથી ખાઈને આવ્યો તું.
સારું હેડો, સારું હેડો, બધા મજામાં હોય એટલે બસ.
હા બસ, હાલ તો ખમા મજા છે હાલ તો.
હવે મારે જો આ પંદર વી ગાયો છે, જમીન છે, જાઓ જલાલી છે,
ના ના, એ તો મને ખબર જ છે ને.
પણ સોનતામાન હોય મોકલજો.
હા રડો, મોકલો આટલા અઠવાડિયામાં.
હા હેડો, કશું વાંધો નહીં.
હું સાર નાખી દઉં.
હા નાખી દે ફટાફટ.
લે રોહિતજી,
લાવ તું બાબા લેતો પાણી તમારે તો પટી ગયું, પટી ગયું, પટી ગયું.
શું કરો છો તે બધો?
અમારા રાજકુમાર શિખર શું જ્યાં છે? આટલામાં હોત તો રાતે ઘેર આવતા રહ્યા હોત, પણ ઘેર આયા છે નહીં આજે. એટલે એકસો દસ ટકા એ રહ્યા જ્યાં છે હા હરીમાં જ. ઈવોને હારીમાં વૈકંઠ બાપાની કોમ કરતા જોર આવે છે અને ઈકન મજૂરી કરવા જ્યાં છે. ઈવન કોણ ઈવોનો ભાર બેઠા બેઠા રોટલા ખવડાવશે? જવું જ પડશે મારા હારીમાં એની. તે મને ફોન કરું કે જે બાઇક લઈને એને હારીમાં ઓટો મારતા આવીએ. હા
રોહિત ફટાફટ ભરો હેડો.
હા બાપા.
બાપા નથી તો કંટાળીને આવ્યો અને હા હરીમોય આ જપતા નહીં આવે જોક કોઈ કોમ મારે.
વિક્રમ જરકીના પકડો કા
આ પકડી તો ખરી ને યાર. લ્યો
બા કોથળા આપણે નવા લાવી દેજો, કોણા કોણા હોતી હોતી કરવા પડું છું.
લ્યો,
તારો તારો ભા અરે કોથળા તો પાછા ના આવે ગન
તડકો લાગે છે ક્યોક.
પછી આટલું ભરીને ઘેર જવાનું છે આપણે.
બજારમાંથી, ખબર પડે છે કોઈ? હા તો હાલે પછી એવું છે બધું.
મને તો થાક લાગ્યો.
બાપા ક્યોક હાલે બહુ હદાર ભરસ્યું. આ તડકો શું લાગે?
બધા ના ભાઈ, આ તો તડકાનું જ ભરાય.
જબ્બર તડકો લાગે છે મને.
તડકો તો લાગે. હું થયું? ઉડે તો એ તો ઉડવાનું તો રવાનું.
ઉડો છે યાર.
તમાકુ બાબા ઉડે છે, શું કરવું છે? આ તો
ડોશી આ શું નાટક કરે છે?
હા તડકો લાગે
લેડો એ ફટાફટ જમે હેડો, ફટાફટ લેડો, પકડો લ્યો, નાખજો તમે હેડો ફટાફટ નાખો, હેડો નાખો નાખો હેડો.
બાપા, થાક લાગે છે.
એ આવો
ઓહો વે ભાઈ,
હા બોલો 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 બોલો.
શેમ ડાયરેક્ટ ઘર નતું તે ડાયરેક્ટ કોઈ આયા કુદીન?
હા
ઘેર થઈને આવ્યા પણ ઘેર કોઈ હતું નહીં એટલે ઓય આવ્યા પાછું.
બરોબર. અમે કીધું આ
રાતે ભરતા હતા ઉડે તમાકુ તો તરકર
તા તો ઉડે.
આ તો અત્યારે જ ભરીએ કે તડકો થોડો છે.
આટલી બાકી રહી જાય કે ભરી કાઢજો.
અને તમાકુ તમારે થાય બે ત્રણ લાખ રૂપિયાની
હા
તમાકુ.
બે ત્રણ લાખ નહીં, દસ હજાર ની થાય તોય સારું છે.
એટલે થાય ભાવ સા ફરતો.
ના ના ભાવ છે,
હા
ઓવા હા છોકરા આવું કરો છો?
ભાવ સારો ચાલ.
કોઈ ના બેહે તો
એટલે
હું તો તને લેવા આવ્યો તો કારણ કે બેંકમાં જવાનું હતું, પેલું ફોર્મ ભરવાનું હતું, મારા બધું પેન્શન એકી અંગાત પડી છે.
શેમ બાપા? હા
ઓહો તે પૈસા ઉપાડવા જવું હતું, તે તારા વગર કોણ કરે આ બધું?
એવું છે
અને અજાણા માણસને લઈ ના જવાય અંગાત.
હા વાત સાચી છે.
તે લેવડો બાપા, હું આવું હળો.
પણ
હા હા
તારા બાપાને જો સહી કરતા નહીં
હોફળો હવે ભાઈ,
હા
આવતું એટલે સહી કરી
કે હું ભણેલો છું ને સાહેબ.
કીધું હજી બે ત્રણ દાડા રાખો તો મારું હુસલું બુસલું બધું ભરાઈ જાય.
પણ એવું હોય તો પછી થોડા દાડો પછી પાછા આવશે, મારે તો બેંકનું કોમ પતી જાય કે
હા તે કશું વાંધો નહીં. હા હેડો, કશું વાંધો નહીં.
પણ બાપા આટલી તમાકુ ભરી દઈએ, આટલી તમાકુ ભરી લ્યો.
હવે લેડો લેડો ફટાફટ કોથળો લાવો.
ના? આમ તો અમે જઈએ તો ભાઈ ભરો તો અમારે બેંકમાં જવું છે હજી જઈને.
હા
હા હેડો,
પણ પાલી જાય ફટ લઈને આટલું.
એ તો તઈ રાગ રાગ ભરજો, અમારે જવું છોકરાને લઈને
હા હેડો.
એ મારા
જાઉં.
બેંકમાં જવું છે.
તો બાપુ આ લેવા આવ્યા છે.
હા, તો આવજો તમે વિક્રમજી.
આવજો તાન હો.
હા,
હા હા એ હારું.
હાર આવજો બે ભાઈ, આવજો.
એ આવજો.
લે ડોશી ફટાફટ ભરાવજે હજી.
જમાઈ થોડા ઉતાવળા નહીં કોઈ?
કોમ ચો લાગે છે, પકડતા જ નહીં.
કોમ સોર છે, કોમ સોર.
હું ચાંદનો નખું છું.
નાખો તા, હું ઘેર જાઉં.
લે ડોશી નાખ. હારું જા ને ભાઈ તું ઘેર.
આ બે ભરી ખાય તમે બાપા.
લે.
બાપા, પૈસા કેટલા પડ્યા છે?
હા, પૈસા તો બધા ખાસા પડ્યા છે મારા ખાતામાં,
તમે તો મને કદી કીધું જ નતું તાને પૈસા પડ્યા તો.
એ તો હમણાં કહું છું.
હા, અને કેટલા પડ્યા હતા કયો તો ખરા મને.
ઓહ, બધા ખાસા પડ્યા હતા.
હા
મારા ચંપલમાં કોટો ભરવાનો કાઢવો પડશે.
હા, લાવ હું કાઢ નાખું. અરે ઓ બાપા,
તારા હું કાઢવું છે, તારા હું કાઢવું છે, તારા હું કાઢવું છે? હારીમાં જો છે મજૂરી થતી હતી, ઈકન તરકો,
હું તો મારો છો.
એ બાપા, એ બાપા,
ઈ તરકો નતો લાગતો, ઈ તરકો નતો લાગતો, ઈ નતો લાગતો તરકો.
રારે કે લખા હું મારો છો.
બાપા, ઈ તમે ઓય કોમ કરાવો છો ને હારો અરે માં હારો બાપા રે,
તે દર હુસલું ભરવાનું કીધું, એમાં તરકો લાગતો તો, તરકો લાગતો તો
રાહ રાહ
પેલા માં હારો,
હોય તરકો.
પણ તું એ સુધર કા એ
પણ મારા બાપો,
એ હારીમાં છે મજૂરી થતી હતી,
એ હારી હું કરે ઘેર કોમ કરાવતો હતો
અરે બાપો ખરા તરકા કોમ કરાવતા હતા.
એ તો હારો અડધા પૈસા હાલ દેવાના છે.
અરે ઈ જો તે માં હારો મને તો તમાકુ ને ઘઉં ને બધું કઢાયું.
તે ભરાવ કરે હારો એ શું
તે હું લે ઈ નાહી ગયો તો ઘેર મજૂરી કરવાની ખબર નહીં પડતી.
ઘેર
તો ઘેરે તમે ખરા તરકા મને મજૂરી કરાવો છો,
એ મજૂરી કરી એક લુગરું એ ભારી હતી
તે તે દાડે તાર બાપુ એકલો હુસલું ભાઈ હું ટેકો કરાયો.
કશું ના ભારી પડે.
હું કે શું જબ વિકલો કે જતા રહ્યા એ તો કે શું જ્યાં અને હા હરીમ જઈને આ તો કોમ કરાવ્યું છે.
પણ એ દારે મારા બાપાએ મને માર્યું તું.
તો મજૂરી કરતા જોરા આજ મધુભાઈ વાને.
પણ હા હરીમ ખબર નહીં ભાઈ એ કે હા હરીમ કોમ કરીએ છીએ આપણે ઘેર કોમ ના કરાવે.
અને આ માથા જેવડો થયો, સુધર થોડો સુધર, મારી આબરૂ કાઢે હારીમ પડી પડે.
આ પૈસા લાલચ આલી એટલે શું હેડે પાછા.
તાણ
થોડું થોડું બાપાને કોમ કરાવો, એ બધું
તાણ
આવા કર્યું બાપા,
આપણું જ છે. મજૂરી કરો.
તે કરશો જ કશો જહો, કરવું જ પડશે કે.
કર્યું.
મારા મારા ના હોય તો તાર બેરાન લઈ જાય હોય.
લેડો ઘેર, આમ હેડો, પછી બેક બેક કરે આગળ, આમ હેડો. એક નંબરનો ઢીલો છે, ઢીલો છે.